નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બી ન્યૂઝ હવે જોઈએ અગત્યના સમાચાર ડભોઈ નગરમાં લારી પથારાથી રોજગાર કરતા લોકોની ડભોઈ સર્કિટ હાઉસ ખાતે નગરપાલિકા ચીફ ઓફિસર અને પ્રમુખ સાથે મિટિંગ યોજાય અવરનવર સૂચના આપવા છતાં સફાઈ ચાર્જ લારી પથારાના બાકી રહેતા હોય જેને લઈ મિટિંગ યોજાય અને પાલિકા દ્વારા કડક સૂચના આપવામાં આવી સફાઈ અને સ્વચ્છતા જાળવી વ્યવસાય કરવો સાથે સમયસર સફાઈ ચાર્જ પાલિકામાં જમા કરવો ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં લારી ગલ્લા અને પથારાવાળા રોજગારી મેળવી રહ્યા છે પરંતુ છેલ્લા ઘણા સમયથી કેટલાક લારી પથારાવાળા પાલિકામાં સફાઈ ચાર્જ જે જમા કરવાનો હોય છે તે કરતા ન હોય જેને લઈ પાલિકા દ્વારા તમામ લારી ગલ્લા દૂર કરવા આદેશ કરાયો હતો પરંતુ વ્યવસાય ચાલુ રાખવાની રજૂઆત સાથે સર્કિટ હાઉસ ખાતે પાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી પ્રમુખ બિરેન શાહ ઉપપ્રમુખ મનોજ પટેલ સાથે મિટિંગ યોજી રજૂઆત કરી

દુકાનદારો દુકાનો બંધ કરી લારી ગલ્લા અને અહીંયા મિટિંગમાં આવ્યા હતા વિષય એટલો હતો કે સફાઈનો વિષય પહેલાં તો બીજો એક સફાઈ ચાર્જ પેટે જે રૂપિયા નગરપાલિકા લે છે એ રૂપિયા આઠ મહિના થયા હતા ચાર મહિનાના બાકી કોઈના પાંચ મહિનાના બાકી હતા કોઈના પંદર મહિનાના બાકી હતા એ ઇરેગ્યુલર હતા જેથી નગરપાલિકાને મોટો ફટકો પડ્યો હતો નગરપાલિકાથી આ આવકથી આ વખતે કેટલી આવકથી નગરપાલિકાનો પગાર થાય છે કર્મચારીઓનો એ ઇન્ટેન્સિવ મિટિંગ કરવામાં આવી હતી ને એવી સૂચના આપવામાં આવી છે કે પોતાના દુકાનની બહાર ખાણીપીણી હોય તો એ ડસ્ટબિન રાખે સાથે સાથે સ્વચ્છતા રાખે રેગ્યુલર સફાઈ ચાર્જ ભરે દબાણની જગ્યા હશે તો લારી અમે તાત્કાલિક લઈ લેશું જે લોકોએ રૂપિયા નહીં ભર્યા હોય રેગ્યુલર નહીં હોય સફાઈ ચાર્જ પેટે એટલે કોઈ લારીઓ લઈ લેશું પરત આપીએ નહીં જેવી સૂચનાઓ અમે કીધી હતી ને એ લોકોએ માની પણ છે જે લોકોની પરિસ્થિતિ ખરાબ છે કે વિધવા હોય કે કોઈ નહીં હોય તો એમણે એનું બી વાત કરી કે રૂબરાઈ મળજો કંઈ કરીશું બધાએ સહકાર આપ્યો છે એમાં વારંવાર રજૂઆત કરવા છતાં કર્મચારીનો સ્ટાફ ઓછો હોય વારંવાર અમે પોલીસ પ્રોટેક્શન લઈને દબાણો હટાવવા જવું પડે લારી પથારા હટાવવા જવું પડતું હતું જેના કારણે આ મિટિંગ બોલાવવાનો હતો ને મારી સાથે ચીફ ઓફિસર ઉપપ્રમુખ શ્રી પણ અહીંયા હયાતમાં હતા ને એમની સામે લોકોએ મંજૂરી આપી છે નવી વાત ગણપતિના દશામાની મૂર્તિઓની તો એ સુભાષભાઈના ખાડા એટલે બેંક છે બી લીધી અમે બે બેંકો ઓફ એ ખાડામાં નગરપાલિકાની જગ્યા છે ગટર પંપિંગની બાજુમાં ત્યાં ફાળાવવાનું કીધું છે જેથી કરીને ટ્રાફિકની સમસ્યા પણ ના થાય રંગપણ બાગ પાસે અને લોકો વિધિવસે પોતાની મૂર્તિઓ ભગવાનને લઈને જઈ શકે જે દસ જણના ફોર્મ ભરાયા છે એ લોકો દસ જણને મંજૂરી આપવામાં આવશે ને જગ્યા એમને ફાળવવામાં ગણપતિની મૂર્તિ ફાળવવાની જગ્યા આપવામાં આવશે